બુધવારે બેંગલુરુની અંદર એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર થયેલી નાસભાગની ઘટનાની અંદર લગભગ 11 લોકોના મોત નીપજ્યા અને આ દુર્ઘટના અંગે આરસીબીના દિગ્ગજ વિરાટ કોહલીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. વિરાટ કોહલીએ ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરી અને લખ્યું કે આ ઘટના બાદ હું સંપૂર્ણપણે ભાંગી પડ્યો છું અને મારી પાસે કહેવા માટે કોઈ શબ્દ નથી. વિરાટ કોહલીએ આ સાથે આરસીબીનું સત્તાવાર નિવેદન શેર કર્યું હતું. આરસીબીએ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે અને કહ્યું છે કે બપોરે બેંગલુરુમાં ટીમની રાહ જોઈ રહેલા લોકોની ભીડ વિશે મીડિયા રિપોર્ટ્સ દ્વારા પ્રકાશિત કરાયેલી કમનસીબી ઘટનાઓ વિશે જાણી અમને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. દરેકની સલામતી અને સુખાકારી અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આરસીબી અમારા ફેન્સના દુઃખદ મૃત્યુ પર શોક વ્યક્ત કરે છે અને પીડિત પરિવારો પ્રત્યે અમારી સંવેદના વ્યક્ત કરે છે. પરિસ્થિતિની જાણ થતાં જ અમે તાત્કાલિક અમારું ટાઈમ ટેબલ બદલી નાખ્યું અને સ્થાનિક વહીવટીતંત્રના માર્ગદર્શન અને સલાહનું પાલન કર્યું. અમે અમારા બધા જ સમર્થકોને કૃપા કરી અને સુરક્ષિત રહેવાની વિનંતી કરીએ છીએ.